Post Office MIS Scheme તમને દર મહિને 9,250 રૂપિયા મળશે. કરવું પડશે ફક્ત આટલું રોકાણ. Post office માસિક આવક યોજના એ post office દ્વારા ચલાવવામાં આવતી એક નાની બચત યોજના છે, જેમાં કોઈપણ ભારતીય વ્યક્તિ રોકાણ કરી શકે છે. તેમાં રોકાણ કરવાથી તમને દર મહિને વ્યાજ મળે છે. Post Office MIS Schemeમાં તમે દર મહિને વધુમાં વધુ 9,250 રૂપિયા સુધીની વધારાની આવક મેળવી શકો છો, પરંતુ આટલી કમાણી કરવા માટે તમારે એક વખત 15 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. જો કે માસિક આવક યોજનામાં વ્યક્તિ એક જ ખાતું ખોલી શકે છે તથા પતિ અને પત્ની જોઈન્ટ ખાતું ખોલી શકે છે. આ ઉપરાંત રોકાણ પર તમને વાર્ષિક 7.40% સુધીનું આકર્ષક વ્યાજ દર મળે છે. શું છે post office માસિક આવક યોજના? તમારે પોસ્ટ ઓફિસની માસિક આવક યોજનામાં 5 વર્ષ માટે રોકાણ કરવું પડશે, જેમાં સિંગલ એકાઉન્ટ ધરાવનાર વ્યક્તિ વધુમાં વધુ 9 લાખ રૂપિયાનું રોકાણ કરી શકે છે, જ્યારે જોઈન્ટ ખાતું ધરાવતા વ્યક્તિઓ વધુમાં વધુ 15 લાખ રૂપિયા સુધીની રકમ જમા કરાવી શકે છે. જ્યારે તમે રોકાણના 5 વર્ષ પૂર્ણ કરો છો, તો તમે 5 વર્ષ માટે ફરીથી રોકાણ કરી શકો છો. આ યોજનાની વિશેષતાઓ. Post office માસિક આવક યોજના સરકારી યોજના હોવાથી તમારા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત રહે છે. આ ઉપરાંત તમને પાકતી મુદત પર ખાતરીપૂર્વક વળતર આપવામાં આવે છે. Post office સ્કીમમાં રોકાણકારો 1000ના ગુણાંકમાં પૈસા જમા કરી શકે છે. તેમાં તેઓ વધુમાં વધુ 15 લાખ રૂપિયા જમા કરાવી શકે છે. આ જમા રકમ પર તમને 7.4% સુધી વ્યાજ આપવામાં આવે છે. પૈસા ઉપાડવાના નિયમો. જો તમે આ યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરો છો અને તમને પૈસાની જરૂર પડશે, તો તમે અધવચ્ચે પૈસા ઉપાડી શકશો નહીં. જો તમે 1 વર્ષથી 3 વર્ષની અંદર આ સ્કીમમાંથી પૈસા ઉપાડો છો, તો તમારા દ્વારા જમા કરેલી રકમમાંથી 2% સુધી રકમ કાપવામાં આવે છે. જો રોકાણકારો 3 વર્ષથી 5 વર્ષની વચ્ચે જમા કરેલી રકમ ઉપાડી લે છે, તો તમારી ડિપોઝિટની રકમમાંથી 1% સુધી રકમ કાપવામાં આવે છે. આ યોજનામાં રોકાણ કરવાની યોગ્યતા. Post Office MIS Scheme 2024માં રોકાણ કરવા માટે તમારે ભારતના નાગરિક હોવું જરૂરી છે. આ સિવાય તમે 10 વર્ષના બાળકના ખાતામાં પણ પૈસા જમા કરાવી શકો છો, પરંતુ જ્યારે બાળક 18 વર્ષ પૂર્ણ કરે છે ત્યારે તેના માટે એકાઉન્ટને સગીરમાંથી પુખ્તમાં બદલવું ફરજિયાત છે.
આ યોજનામાં તમે એક ખાતામાં 9 લાખ રૂપિયાથી વધુ જમા કરી શકતા નથી. આ યોજનામાં ખાતું કેવી રીતે ખોલવું? રોકાણ કરવા માટે તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જવું પડશે અને ત્યાંથી આ યોજના સંબંધિત અરજી ફોર્મ મેળવવું પડશે. હવે તમારે અરજી ફોર્મ સાથે Aadhaar card, PAN card, address proof અને પાસપોર્ટ સાઇઝનો ફોટો જોડવો પડશે અને તેને ત્યાં સબમિટ કરવો પડશે. ત્યારબાદ તમે પૈસા રોકડમાં અથવા ચેક દ્વારા પણ જમા કરાવી શકો છો. જો સિંગલ એકાઉન્ટ ધરાવતી વ્યક્તિ સ્કીમમાં વધુમાં વધુ 9 લાખ રૂપિયા જમા કરાવે છે, તો તે 7.4%ના દરે દર મહિને 5,550 રૂપિયા સુધીની કમાણી કરી શકે છે. જોઈન્ટ ખાતું ધરાવનાર વ્યક્તિ આ સ્કીમમાં વધુમાં વધુ 15 લાખ રૂપિયા જમા કરાવે છે, તો 7.4%ના દરે તમને દર મહિને 9,250 રૂપિયા મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.